જોહાર, જય આદિવાસી. આદિવાસીઓ હિંદુ નથી કહેનાર આદિવાસી શિક્ષિકાને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. અઢાર જુલાઈએ ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આદિવાસી સમાજની મહાન ક્રાંતિના પ્રતીક એટલે કે માનગઢ ધામમાં ભીલ પ્રદેશ, એટલે કે જે અલગ ભીલ પ્રદેશની માંગણી થઈ રહી છે, તો એ ભીલ પ્રદેશના સમર્થનમાં સમગ્ર આદિવાસી સમાજનું એક મહાસંમેલન યોજાયું હતું. અને આ સંમેલનમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જે આદિવાસીઓ છે તે લાખોની સંખ્યામાં આ જે માનગઢ ધામ છે ત્યાં એકઠા થયા હતા. આ મહાસંમેલનમાં એક આદિવાસી શિક્ષિકાએ પોતાના જે ભાષણ છે એ ભાષણ દરમિયાન કહ્યું હતું કે આદિવાસીઓ હિંદુ નથી અને તેની મહિલાઓએ સિંદૂર, મંગળસૂત્ર, વ્રત, ઉપવાસનો ત્યાગ કરવો જોઈએ. તેમનું ભાષણ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયું હતું અને ખાસ કરીને જે આદિવાસી સમાજના યુવાઓ છે તો એ યુવાઓમાં આજે એમની ભાષણ છે, એમની જે વાત છે એની જબરજસ્ત અસર થઈ હતી. હવે આ શિક્ષિકા એટલે કોણ તેની વાત કરવામાં આવે તો આ શિક્ષિકા એટલે ડુંગરપુરના સરકારી શિક્ષિકા મેનકા ડામોર. હવે એમણે એમના ભાષણમાં શું કહ્યું, સરકારે શું કારણ આપીને એમને સસ્પેન્ડ કર્યા છે અને એમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો તે બાબતે આદિવાસી શિક્ષિકા મેનકા ડામોરે શું સ્પષ્ટતા કરી છે એ તમામ વાતો આજના વિડીયોમાં કરવાના છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, વિડીયો વધુને વધુ શેર કરજો. આ ભાષણ વાયરલ થતાં જ રાજસ્થાનની ભજનલાલ શર્મા સરકાર એટલે કે ભાજપ જે સરકાર છે એ સરકારે મેનકા ડામોરને શિક્ષિકા તરીકે સસ્પેન્ડ કરી દીધા છે. તેમની નોકરી ડુંગરપુરના સાદડિયા ગામની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં હતી, જ્યાંથી એમને સસ્પેન્ડ કરીને મુખ્ય બ્લોક એજ્યુકેશન ઓફિસર તરીકે દૌડાની મુખ્ય કચેરીમાં મોકલી દેવાય છે. એટલે એટલે કે શિક્ષિકા તરીકે તેમને સસ્પેન્ડ કરીને એમની બદલી કરી દેવામાં આવી છે. જે સરકારી આદેશ છે તો એમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે એની વાત કરવામાં આવે તો સરકારી આદેશમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મેનકા ડામોરે રાજસ્થાન સરકારના નિયમોનો ભંગ કર્યો છે અને તેમના ભાષણથી શિક્ષણ વિભાગની છબી ખરડાય છે, તેથી આ નિયમ અંતર્ગત ખાતાકીય તપાસ અને સસ્પેન્ડ કરવાની ભલામણ કરવામાં આવે છે. જો કે આજે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો તે બાબતે મેનકા ડામોરે સ્પષ્ટતા કરતા કહ્યું કે મેં કોઈ પણ મહિલાને સિંદૂર કે મંગળસૂત્ર પહેરતા અટકાવી નથી. મારો હેતુ તો સભાને એ સમજાવવાનો હતો કે આદિવાસીઓ હિંદુ નથી અને અગાઉ આદિવાસી મહિલાઓ સિંદૂર કે મંગળસૂત્ર પહેરતી ન હતી. મને પણ જ્યાં સુધી આ વાતની ખબર ન હતી ત્યાં સુધી હું પણ માથે સિંદૂર લગાવતી હતી અને ગળામાં મંગળસૂત્ર પહેરતી હતી. પણ બે હજાર સોળમાં હું આદિવાસી પરિવાર સાથે જોડાઈ અને ત્યારે મને ખબર પડી કે આ આદિવાસી સંસ્કૃતિ નથી. એ પછી મેં સિંદૂર પૂરવાનું અને મંગળસૂત્ર પહેરવાનું બંધ કરી દીધું. તેઓ આગળ કહે છે, અમે ક્યારેય શાળાઓમાં હિન્દુ દેવી દેવતાઓનો પૂજાનો વિરોધ નથી કર્યો, પણ હમણાં એક શાળામાં જ્યારે બાળકોને ભીલ પ્રદેશનું સમૂહગીત ગવડાવ્યું ત્યારે ત્રણ શિક્ષકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તો આ ઘટના અંગે એમણે કહ્યું હતું કે તમને શરમ આવી જોઈએ, એટલે એમણે સરકારને કહ્યું હતું કે તમને શરમ આવી જોઈએ કે આ રીતે શિક્ષકોને સસ્પેન્ડ કર્યા. તો મેનકા ડામોરનો આરોપ છે કે બસ આના માટે એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને એમની સામે આ પગલાં ભરવામાં આવ્યા છે. મેનકા ડામોર આગળ કહે છે કે બાકી મને નથી લાગતું કે મેં કંઈ ખોટું કહ્યું છે અને તેનાથી શિક્ષણ વિભાગની છબીને નુકસાન પહોંચાડ્યું છે.
મેનકા ડામોરે માનગઢના સંમેલનમાં શું કહ્યું હતું આપણે તેની વાત કરીએ તો અઢાર જુલાઈના રોજ માનગઢમાં ભારત આદિવાસી પાર્ટી સહિતના જે અન્ય આદિવાસી સંગઠનો છે એ સંગઠનો દ્વારા ભીલ પ્રદેશના સમર્થનમાં આયોજિત આદિવાસી મહાસંમેલનમાં મેનકા ડામોરે પોતાની સ્પીચમાંથી સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. તેમણે કહ્યું હતું, હું ન તો મંગળસૂત્ર પહેરું છું, ન તો સિંદૂર લગાવું છું, ન કોઈ ઉપવાસ કરું છું. જે પોતે ગોળ ખાતા હોય તેમણે બીજાને ગોળ ન ખાવાની સલાહ ન અપાય. આપણી શાળાઓને દેવી દેવતાઓનું ઘર બનાવી દેવામાં આવ્યું છે. અનેક તહેવારોની ઉજવણીઓ થાય છે. શાળા શિક્ષણનું કેન્દ્ર છે અને ત્યાં માત્ર બાળકો ભણવા માટે આવે છે. અહીં કોઈ ઉજવણી ન કરવી જોઈએ. શિક્ષક એ સિંહણનું દૂધ છે, જે પીસે એ ત્રાડ પાડશે, એવું એમણે એમની સ્પીચ દરમિયાન કહ્યું હતું. અને આ જે સ્પીચ છે એ સ્પીચ પછી જ કેટલાક જે હિન્દુવાદી સંગઠનો છે તો હિન્દુવાદી સંગઠનોએ તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. અને આ જે સંગઠનો છે એમનો આક્ષેપ હતો કે મેનકા ડામોરના ભાષણથી શિક્ષણ વિભાગની છબી ખરડાય છે. મેનકા ડામોર સંસ્કૃતના શિક્ષિકા છે અને માનગઢમાં તેમણે આપેલા ભાષણના સમર્થનમાં તેઓ વધુમાં કહે છે કે પહેલાં હું પણ હિન્દુ રીત રિવાજોનું પાલન કરતી હતી, મંગળસૂત્ર પહેરતી હતી અને શેઠામાં સિંદૂર પૂરતી હતી. પરંતુ છેલ્લા પાંચ સાત વર્ષથી આદિવાસી પરિવાર સાથે સંપર્કમાં આવ્યા બાદ જ્યારે મને ખબર પડી કે આદિવાસીઓ હિન્દુ નથી, ત્યારથી મેં હિન્દુ રીતિ રિવાજોનું પાલન કરવાનું બંધ કરી દીધું છે. મેં આ વિશે ઘણા પુસ્તકો વાંચ્યા છે, દસ્તાવેજોમાંથી માહિતી મેળવી છે. એ દરમિયાન મને પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારના સુપ્રીમ કોર્ટના ચુકાદા વિશે ખબર પડી, જેમાં કોર્ટે પણ સ્વીકાર્યું હતું કે આદિવાસીઓ હિન્દુ નથી. તે પછી મારા જીવનમાં પરિવર્તન આવ્યું અને મને સમજાયું કે આદિવાસીઓના મનમાં ખોટી બાબતો ફિટ કરીને તેમના પર હિન્દુઓની ધાર્મિક વિધિઓ થોપવામાં આવી રહી છે. આ સ્પષ્ટતા મેનકા ડામોરે કહી છે અને તેઓ આગળ કહે છે કે મને એટલું સમજાઈ ગયું છે કે શિક્ષણ જ એકમાત્ર માધ્યમ છે જેને અપનાવીને આદિવાસી સમાજ જાગૃત થઈ શકે છે અને પોતાના અધિકારોની માંગ કરી શકે છે. મેં કોઈ મહિલાને સિંદૂર કે મંગળસૂત્ર પહેરવાની મનાઈ નથી કરી. તે દિવસના ભાષણના વિડીયો ઉપલબ્ધ છે, તે જોશો તો સમજાશે કે મેં કહ્યું છે કે હું મંગળસૂત્ર નથી પહેરતી કે સિંદૂર નથી લગાવતી અને એમાં કશું ખોટું નથી. આદિવાસી સમાજમાં શિક્ષણનો અભાવ છે અને તેમને શિક્ષણ માટે પ્રેરિત કરવો કોઈ પણ રીતે ખોટું નથી. એમને જે સસ્પેન્શનનો આદેશ કરવામાં આવ્યો એના વિશે કહે છે કે મારા સસ્પેન્શનનો આદેશ ખોટો છે અને તેના માટે હું હાઈકોર્ટમાં અરજી દાખલ કરવાની તૈયારી કરી રહી છું. મેનકા ડામોરના પતિ ગુજરાતમાં સરકારી શિક્ષક છે અને તેમના બે પુત્રો છે જે નવમા અને સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે. તેઓ તેમના પુત્રોને પણ શીખવે છે કે તેઓ ધાર્મિક છેતરપિંડીથી દૂર રહે અને અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી વૈજ્ઞાનિક અભિગમ અપનાવે. તેમના બંને પુત્રો પણ માને છે કે તેમની મમ્મીએ કશું ખોટું કર્યું નથી.
મેનકા ડામોરના ભાઈ સમગ્ર મામલાને લઈને રીટ પિટિશનની તૈયારી કરી રહ્યા છે. તેમનું માનવું છે કે તેમની બહેનના સસ્પેન્શનનો આધાર સર્વિસ રૂલ્સ અને આચરણ છે, પણ તેમના બહેને કોઈ અભદ્ર કે ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કર્યો નથી. જો કોઈ ફરિયાદ હોય તો કાયદા મુજબ શિક્ષણ વિભાગે કારણદર્શક નોટિસ પાઠવવી જોઈએ, તપાસ કરવી જોઈએ અને શિક્ષિકાનો પક્ષ જાણ્યા જાણ્યા બાદ કાર્યવાહી થવી જોઈએ. પણ અહીં તો એવી કશી કાર્યવાહી કરવામાં નથી આવી અને સીધો સસ્પેન્શનનો જે ઓર્ડર છે તે ઓર્ડર કરી દેવામાં આવ્યો છે, જે ખોટું છે અને અમે તેને હાઈકોર્ટમાં પડકારવા જઈ રહ્યા છીએ. એટલે હવે જે સસ્પેન્શનનો ઓર્ડર છે તો એને લઈને હાઈકોર્ટમાં જવાની તૈયારી પણ મેનકા ડામોર અને એમના જે ભાઈ છે તે કરી રહ્યા છે, કારણ કે મેનકા ડામોરે કોઈ વાત ખોટી કીધી નથી અને આદિવાસી સમાજને જાગૃત કરવું એ કંઈ ખોટું નથી. પરંતુ જો કે આદિવાસી સમાજ હવે પોતાની ઓળખ અને અસ્તિત્વ માટે સજાગ થયો છે અને પોતાની અલગ ઓળખ માટે સતત સંઘર્ષ કરી રહ્યો છે, ત્યારે હિન્દુત્વના નામે જે રાજનીતિ કરનારા લોકો છે એ લોકોને આ વાત પસંદ આવે એ જરા પણ સ્વીકાર્ય નથી. અને એના કારણે જ આપણે જાણીએ છીએ કે સંઘ અને ભાજપના લોકો વારંવાર આદિવાસીઓને હિન્દુ ગણાવી રહ્યા છે. જો કે આદિવાસીઓની વાત કરવામાં આવે તો સરકાર પણ સ્વીકારે છે અને કોર્ટ પણ કહે છે કે આદિવાસીઓનો કોઈ ધર્મ નથી અને આદિવાસીઓને હિન્દુ, ખ્રિસ્તી, મુસલમાન કે અન્ય કોઈ ધર્મ સાથે કોઈ લેવા દેવા પણ નથી. પરંતુ આદિવાસીઓને એન can પ્રકારે કોઈને કોઈ ધર્મ સાથે જોડી દેવામાં આવે છે અને રાજનીતિ કરવામાં આવી રહી છે. આદિવાસી સમાજે ખરેખર પોતાની ઓળખ ઓળખવાની જરૂર છે કે આદિવાસીઓ ખરેખર કોણ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને ધર્મના નામે પણ રાજનીતિક કે સામાજિક રીતે ઉપયોગ કરવામાં આવે છે અને ગુમરાહ કરવામાં આવે છે. આદિવાસી સમાજ આજે શિક્ષિત થયો છે તો આ તમામ બાબતે જાગૃત થઈ રહ્યો છે અને પોતાની જે ઓળખ છે, પોતાની ઓળખ જાણતો થયો છે, પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે લડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે શિક્ષણ છે તો શિક્ષણનો પણ ખૂબ મોટો ભાગ છે કે આદિવાસી સમાજ આજે જાગૃત થયો છે અને પોતે કોણ છે તે જાણતો થયો છે. કારણ કે આજ સુધી આદિવાસીઓને ધર્મના નામે અને રાજનીતિના નામે વહેંચવામાં જ આવ્યા છે અને એના કારણે આદિવાસી સંગઠિત નથી થઈ રહ્યો. તો ક્યાંક ને ક્યાંક જે આ રાજનીતિક પાર્ટીઓ છે, જે ધાર્મિક લોકો છે, તો એમને જે આદિવાસી સમાજમાં એકતા આવી રહી છે, જાગૃતિ આવી રહી છે, આદિવાસી સમાજ સંગઠિત થઈ રહ્યો છે, તો તેના કારણે ક્યાંક ને ક્યાંક એક ડર ફેલાઈ રહ્યો છે કે આવનાર સમયમાં આદિવાસી સમાજ એમના માટે ચેલેન્જ તરીકે ઉભરી શકે છે. કારણ કે આપણે લોકસભાની અને વિધાનસભાની ચૂંટણીઓમાં પણ જોયું કે જે રીતે રાજસ્થાનમાં પરિવર્તન આવ્યું છે ચૂંટણીઓમાં ભારત આદિવાસી પાર્ટીના કારણે, તો ક્યાંક ને ક્યાંક ત્યાં જે જનજાગૃતિઓ ચાલી, ત્યાં જે લોકોને જાગૃત કરવામાં આવ્યા, તો એના કારણે જ આ મોટું પરિવર્તન આવ્યું અને ત્યાં ભાજપની જે સરકાર છે એ સરકારે પણ હારનો સામનો કરવો પડ્યો. તો ક્યાંક ને ક્યાંક આ ડર જે છે તે જે ભાજપ છે, આરએસએસના લોકો છે, એમની અંદર છુપાયેલો છે અને એના કારણે જે આદિવાસી સમાજને સતત જાગૃત કરવાના પ્રયત્નો કરી રહ્યા છે તો એ લોકોને ટાર્ગેટ પણ કરવામાં આવે છે. એટલે આદિવાસી સમાજે પોતાનું અસ્તિત્વ, પોતાની ઓળખ જાણવાની જરૂર છે અને જાગૃત થવાની જરૂર છે, જેથી કરીને આવનારા સમયમાં આપણે સંગઠિત થઈને, એક થઈને આપણા જે બંધારણીય હક અધિકારો છે, આપણી જે ઓળખ છે, આપણું જે અસ્તિત્વ છે એ બચાવવા માટે લડી શકીએ. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્ય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.